સમગ્ર ગુજરાતમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ જોવા મળ્યો છે, જેના કારણે બાગાયતી પાકને ભારે નુકસાન થયું છે. હળવદ તાલુકાના શિવપુર, માણેકવાડા, મેરુપર અને ચૂપણી સહિતના ગામોમાં કેરીના અને લીંબુના પાકને નુકસાન થયાનું ખેડૂતો જણાવી રહ્યા છે. શિવપુર અને માણેકવાડા ગામમાં પાંત્રીસ જેટલા કેરીના બગીચાઓ છે, જ્યારે જ્યાં કેરીનો પાક ખરી પડતા ખેડૂતો માટે પડયા પર પાટું જેવી સ્થિતિ જોવા મળી રહી છે.
એક વીઘામાં પચાસ કિલોનું નુકસાન છે. આ દસ વીઘાનો બગીચો છે, તે એક વીઘામાં આશરે પાંચ હજારનું નુકસાન છે. એટલે દસ વીઘામાં ઓછામાં ઓછું પચાસ હજારનું નુકસાન થયેલું છે.
અને તમારી માંગ શું છે સરકાર પાસે?
તો સરકાર તરફથી અમને આના વળતર મળે, અમને એ માંગ છે.
ગઈકાલે જે વરસાદ થયો એમાં તમે
ગઈકાલે જે વરસાદ થયો એમાં અમારે ઘણું ઘણું બધું નુકસાન થયું છે.
શું શું નુકસાન થયું?
ડાળીઓ ડાળીઓ તૂટી ગઈ ઘણી આંબાની, ઘણી કેરીઓ પણ ખરી ગઈ છે. મિનિમમ ચાલીસથી પચાસ હજાર જેવું માલનું નુકસાન થયું છે અમારા આશરે.
કેરી કેરી સિવાય તમારે બીજું કોઈ પાક બીજા નુકસાન કંઈ?
કેરીનું
લીમ.
કે લીંબુ છે, અમુક ટકા લીંબુ વાવેતર છે, પછી દાડમ છે, બેમાં પણ નુકસાન થયું છે.
હળવદ તાલુકામાં ગત બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો ને જેને લઈ કમોસમી વરસાદના અલગ અલગ જગ્યાએ સમાચાર છે. ત્યારે આપણે હળવદ તાલુકાના શિવપુર ગામે આવ્યા છીએ અને હળવદ તાલુકાના આ શિવપુર ગામે બાગાયતી પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ તો અહીં વાવેતરની વાત કરીએ તો લીંબુ છે, ચીકુ, દાડમ અને આંબાનું વિપુલ પ્રમાણમાં વાવેતર થાય છે અને અહીંયા આપણે જોઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં કેરીને નુકસાન થયું છે અને ખેડૂત દ્વારા જે જાણકારી આપવામાં આવી છે કે તેમને વીઘે એક એક વીઘા દીઠ પાંચ હજારથી વધુનું નુકસાન થયું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા વહેલી તકે આ નુકસાનોનું સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. SandeshNews, Jagdish Parmar, Morbi.